હેલો ઝાલાવાડ, કેમ છો? હું છું Hina Joshi, Shruti Beauty Salon and Academy, Surendranagar. તમે આવી રહ્યા છો અત્યારે સુરેન્દ્રનગરમાં. તમે જુઓ છો કે માસ્ટર પંકજ સર આવેલા છે, એમનું હેર કટિંગ કરી રહ્યા છે અત્યારે અને આપણે મેકઅપ હેરસ્ટાઇલ પણ ડેમો દીધો છે. બહુ સારો એવો રિસ્પોન્સ છે અહીંયા અને 3 દિવસ આ ડેમો રાખવામાં આવ્યો છે. ફ્રી હેર કટિંગ છે અને સાથે સાથે મેકઅપ હેરસ્ટાઇલ છે. તો આપણે મળીએ છીએ પંકજ સરને. પંકજ સર, કેવું લાગ્યું તમને અહીંયા?
એક્સલન્ટ છે અને ખરેખર પહેલી વખત આ શોની અંદર, મતલબ જનરલ એક્સપોમાં બ્યુટી એડ થઈ છે, એટલે આ એક અલગ જ કોન્સેપ્ટ, હા, અલગ જ કોન્સેપ્ટ છે અને આવું વિચાર આવો એ બહુ મોટી વસ્તુ છે અને હંમેશા અલગ જ વિચારવું જોઈએ.
હા, નવો કોન્સેપ્ટ છે એમ.
લોકો દરેક વિચાર એવું કરશું તો નોર્મલ કહેવાશે, પણ શ્રુતિ એકેડેમી આટલું સરસ વિચાર્યું એના માટે thank you so much Hinaben માટે.
તમે જે કટિંગ કરી રહ્યા છો એ અત્યારે આપણે બતાવશું.
ક્યાં ગયા બેન?
ઓકે, ચાલો, એમનું એન્ટ્રી લેશે. ચાલો, આવી જાઓ, સાથે રહો. આવી જાઓ.
આ હેર કટિંગ કરાવ્યું છે, ફ્રીમાં હેર કટિંગ છે. આવી જ રીતે 3 દિવસ હેર કટિંગ ચાલુ છે અને મેકઅપ હેરસ્ટાઇલ બધું છે અહીંયા. અને સારો એવો કોન્સેપ્ટ લીધો છે અમે અહીંયા કે બિઝનેસ માટે પ્રોપર કેવો બિઝનેસ લેવો, તો એવું જરૂરી નથી કે બધા જ બ્યુટિશિયન સાથે કરવું, કે મેઇન વસ્તુ છે કે આપણે કંઈક નવું બતાવવું છે ક્લાયન્ટને, તો જરૂરી છે કે કંઈક પહેલાં પહેલ કરવી જોઈએ. તો હું બહુ ખુશ છું કે આજે હું ઝાલાવાડમાં મેં એક્સપોમાં ભાગ લીધો છે. Thank you so much.